ગુજરાત હાઈકોર્ટમાંથી એક મોટા સમાચાર આવી રહ્યા છે કે ગુજરાત હાઈકોર્ટે વડોદરા હરણીકાંડમાં માર્યા ગયેલા પ્રત્યેક બાળકને વળતર પેટે 31 લાખ રૂપિયા ચૂકવવાનો આદેશ કોટિયા કંપનીને કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આપણું તંત્ર નઘરોળ અને ઊંઘતું રહ્યું, તેના કારણે એક જ વર્ષની અંદર મોરબીનો ઝૂલતો પુલ તૂટે છે અને પછી હરણીકાંડ થાય છે અને હરણીકાંડ પછી ટીઆરપી કાંડ થાય છે, જેમાં નિર્દોષ લોકો માર્યા જાય છે અને માર્યા ગયેલા લોકોના પરિવારજનોને ન્યાય મેળવવા માટે અદાલતના દ્વાર ખટખટાવવા પડે છે. અદાલતને કહેવું પડે છે કે આ સરકારની બેદરકારી છે, સરકારની નિર્લજ્જતા છે અને સરકારનું મેળાપીપણું છે, જેના કારણે અમે અમારા પરિવારજનને ગુમાવ્યા છે. અમને ન્યાય આપો, તેની સાથે અમને વળતર પણ આપો. વાત કરવી છે વડોદરાના હરણીકાંડમાં એક શાળાના બાળકો હરણી તળાવની અંદર બોટિંગ કરવા આવે છે. શાળા દ્વારા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને શાળાએ પ્રવાસનું આયોજન કરતા પહેલા શિક્ષણાધિકારીની મંજૂરી પણ લીધી નહોતી. બાળકો અને શિક્ષકો બોટિંગ કરી રહ્યા હતા ત્યારે અચાનક બોટ પલટે છે, જેમાં 12 બાળકો અને 2 શિક્ષકોના મોત થાય છે. આ મામલે ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો દાખલ કર્યો હતો, પરંતુ માર્યા ગયેલા બાળકોના પરિવારજનોએ સુપ્રીમ કોર્ટ સુધી ગયા હતા અને તેમણે કહ્યું હતું, અમારે ન્યાયની સાથે વળતર પણ જોઈએ છે. આ માર્યા ગયેલા બાળકો અને શિક્ષકોના પરિવારજનો વતી કેસ લડી રહેલા ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ ઉત્કર્ષ દવે હાઈકોર્ટ સુધી પહોંચે છે અને ગુજરાતના મુખ્ય ન્યાયમૂર્તિ પાસે દાદ માગે છે કે અમને મહત્તમ વળતર ચૂકવવામાં આવે, કારણ કે આખી જે ઘટના ઘટી છે એમાં સરકારની બેદરકારી, મેળાપીપણું સાબિત થયું છે અને જે કોટિયા કંપની છે તેને તમામ નિયમોનું ઉલ્લંઘન કરી ટેન્ડર આપવામાં આવ્યું હતું અને ત્યાર પછી તેની કોઈ તપાસ થતી નથી, જેના કારણે આ ઘટના ઘટે છે અને 12 બાળકો અને 2 શિક્ષકો મોતને ભેટે છે. આ મામલે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિએ વડોદરાના કલેક્ટર પાસે એક વિગતવાર રિપોર્ટ માંગ્યો હતો અને વડોદરાના કલેક્ટરને કહ્યું હતું કે માર્યા ગયેલા બાળકો અને શિક્ષકને મહત્તમ કેટલું વળતર આપી શકાય તેની વિગતો હાઈકોર્ટ સામે રજૂ કરવામાં આવે.
વડોદરાના કલેક્ટર દ્વારા ગુજરાત હાઈકોર્ટને આપેલા જવાબ અને સોગંદનામા પછી ગુજરાત હાઈકોર્ટે એક મહત્વનો આદેશ કર્યો છે, જેમાં બોટિંગ ચલાવનારી કંપની કોટિયાકને પ્રત્યેક બાળકને રૂપિયા 31,96,000 અને મૃતક શિક્ષકને એકને 11 લાખ અને બીજા શિક્ષકને 16 લાખ રૂપિયા ચૂકવવાનો આદેશ કર્યો છે. ગુજરાતની અંદર હમણાં સુધી આ પ્રકારની ઘટનામાં સૌથી વધુ વળતર ચૂકવવાનો આદેશ થયો હોય તેવી આ પહેલી ઘટના છે. આ મામલે ઉત્કર્ષ દવે અદાલત સામે રજૂઆત કરી હતી કે દાખલારૂપ મહત્તમ વળતર આપવામાં આવે અને હાઈકોર્ટે મહત્તમ વળતરનો આદેશ કર્યા પછી ચાર ભાગમાં વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે, જેમાં 30 માર્ચ પહેલાં 25% રકમ અને ત્યાર પછી ત્રણ ટુકડામાં આ બધી જ રકમ વડોદરા કલેક્ટરને જમા કરવાનો કોટિયા કંપનીને કહેવામાં આવ્યું છે અને રકમ આવી જાય પછી વડોદરા કલેક્ટરે મૃતક બાળકો અને શિક્ષકના પરિવારજનોને હાઈકોર્ટના આદેશ પ્રમાણેનું વળતર ચૂકવવાનું છે એવું હાઈકોર્ટે પોતાના આદેશમાં જણાવ્યું છે. તો અત્યાર સુધી જે પ્રકારની ઘટનાઓ ઘટી તેમાં સરકારની બેદરકારી હોય, કોઈ કંપનીની બેદરકારી હોય, પણ આટલું મહત્તમ વળતર કોઈને ક્યારે મળ્યું નથી તેવું વળતર પહેલી વખત ગુજરાતમાં મળી રહ્યું છે. હજી ટીઆરપી કાંડ અને મોરબીના ઝુલતાપુરમાં વળતર ચૂકવવાનું બાકી છે અને આ પ્રકારનો મહત્તમ ઓર્ડર થાય તેવી શક્યતાઓ છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. અમારી સાથે વાત કરતા રહો. અમે તમારો અવાજ છીએ, navajivan news છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.